ઉત્તર બાય પૂરેપૂરી એનર્જી એની વાપરી લીધી છે. આ બને છે મારો ચા. દૂધ ગરમ થઈ ગયું. અહીંયા જો ભાખરી બનાવી નાખી. Good morning Amba Amba.
Good morning Amba Amba.
ચા ને ભાખરી.
Amba Amba.
Amba Amba. ઓહો, ફૂલ ઠંડો.
સરસ પવન આવે. થોડુંક ખોલ ખોલ. હવા શુદ્ધ થઈ જાય ઘરનું.
થાતું નથી તોય આમ જોવો તમે, સ્ફૂર્તિ એવી આવી જાય ને, સવારે ભાખરી બનાવી નાખી અને અત્યારે રોટલી.
સ્ફૂર્તિ તો આવી જ જાય ને, ખાવું હોય તો.
આ શેનું શાક બનાવ્યું આ? રીંગણા બટેટા. રીંગણા બટેટા.
હા, રીંગણા બટેટા.
આટલી સ્ફૂર્તિ આવી કેવી રીતે જાય છે આમ?
બસ
કાંઈક તમને રસોડું હાથમાં આવે એટલે.
રસોડાનું કામ કરવું ગમે, બધું મને બધું કામ ગમે. ભલે થાકી જાય પણ ટાઈમ પાસ થઈ જાય.
હવે એવી કમર દુખશે ને એવું થશે બધું, આપણે ના પાડી તોય કરી લેવું હોય. સરસ લ્યો.
આપણા શ્વાસ નહીં રહેવું સારું, કોઈના ઉપર ડિપેન્ડ ન રહેવાય. ક્યારેક માથે પડે તો કરી હતી, આમ આડા ન આવી કોઈને.
સરસ. એમ. થાકી ગયા છે મૂળ. વાગી ગયા છે 12:15.
દળા થાય રોટલી
દડો થાય છે એમ ને? એમ કહે છે કે આની ઉપર રોટલી ન શેકાય, એમ કહે ઘણા, કેન્સર થાય.
થઈ ગયા ખાવા ટાઈમ.
થઈ ગયા. હા.
ખાય છે તો કે તમાકુ ખાઈને થાય છે, બરોબર. બાઈ ક્યાં તમાકુ ખાવા ગઈ હતી, છોકરા ક્યાં તમાકુ ખાવા ગયા? આ લખાડીને આવ્યા હોય ઉપરથી, સમજાય એવું થાય.
મૂળા, રીંગણા બટેટાનું શાક, રોટલી. ગોળ અહીંયા ધૈરો છે પણ લીધો નથી ને, શરદી છે.
ભગવાનને ધૈર્ય હોય ને.
છાશ નથી લીધી, નથી પીતા, કેમ કે ડોક્ટરે ના પાડી છે. બરોબર બન્યું છે ને બધું?
આપણા તો બરોબર જ થાય ને.
હા, એટલે જ. ચાલો, ઓર્ગેનિક કેળાથી શરૂઆત કરીએ. ધર્માદા માટેના બાએ કીધું કે આમાં પૈસા નાખવાના. ગલ્લો એમનો છે. પાણી ખાલી થઈ ગયું છે, બહુ ઓછું છે. જો બિચારી પાણી પીવા હાટું આવી હતી, હમણાં યાદ કરીને ભરી નાખી. 2:15 વાગ્યા બપોરના. બધી ચકલીઓ મોટી મોટી છે. વાગ્યા 3:30. ઓલી બ્લુ કલરની પ્લાસ્ટિકની જે પાણીની બોટલ હતી ને, એ બહાર કાઢીને રાખી દીધી છે. અને અંદર એક સ્ટીલની ભરી છે ને બે કાચની ભરી છે. હવે ઓલી પાણી ભરીને પાછી મૂકતા નહીં ફ્રીજમાં, ખાલી કરીને રાખી દીધી. ચાલો, બાય.
Bye. Bye bye.
Amba Amba.
The next morning.
હજી કરવાનું છે. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આ રીતના થાય છે અમારી સવાર.
એમાં મરચું ના સુધારો ને લીલું લસણ.
જો આ બાજુ ચા થાય છે ને અહીંયા વઘાર્યો રોટલો, રોટલો વઘાર્યો, ડ્રાય રોટલો. બાની ચા ગાળ લીધી ને હવે મારો કડક થાય છે ચા. કેવો લાગ્યો?
સારો છે હો. મજા આવે.
મરચા તીખા નથી ને?
સરસ થયો છે. લીલું લસણ ને મરચાં નાખી.
મરચા તીખા નથી લાગતા ને? મરચા, મરચા.
મરચાં છે ને અંદર. સરસ લાગે છે.
હવે ધીરે ધીરે વધારે કાનમાં બેરાશ આવતી જાય છે. આટલા નજીકથી ને ઓછું સંભળાય છે, હે ને?
રોટલો રોજ ખાવો જોઈએ 2 મહિને.
જો છે. શું કહેવાનું થાય તમારું?
અડધો કિલો તેલ નાખ્યું છે કાનમાં ને બે પૂમડા નાખ્યા.
હવે તેલનું નાખતા હો, ઓલું કાનનું.
કા?
પછી કેટલુંક નાખવાનું હોય આ એટલે વધારે થઈ ગયું તમને દાગ.
એનાથી અંદર શેક થાય ને.
એ થઈ ગયો, કરવાનો જ એટલો થઈ ગયો.
એક જ કાનમાં નાખ્યા, પછી આ બાજુના કાનમાં.
પછી અમે શું કરશું?
પછી ડોક્ટર આગળ જાવ સાફ કરાવે.
વાગ્યા છે સવારના 9:30.
પેલા છે ને ઓલા જુબેલીમાં બેસતા કાન સાફ કરવા, એ આ ડોક્ટર કરતા હારા કાન સાફ કરવા.
વાહ રે વાહ. હવે ઓલો કપ નો ઢોરાય જોજો હાથ લાગીને. બીજાનો મેલ કાઢેલો બતાવી દે તમને. ઈ જ ને, બીજાનો મેલ કાઢેલો બતાવી દે, જો આટલો બધો નીકળો.
ના ના.
ચાલો, પાર્સલ આવી ગયું છે અડદિયાની તૈયારી માટે. વાગ્યા છે 12:15, કપડાં ધોવાઈ ગયા છે. અત્યારે બપોરનો 1 વાગ્યો છે અને બસ ઓલમોસ્ટ કામ અત્યારે પતી ગયું છે ને હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.